સ્વાગત છે. કોસ્ટગાર્ડે મધદરિયે કર્યું છે રેસ્ક્યૂ ઓપરેશન. પદમાવતી નામની ફિશિંગ બોટમાંથી 13 માછીમારોનું રેસ્ક્યૂ કરવામાં આવ્યું. તોફાને ચડેલા દરિયા વચ્ચે ફસાયા હતા આ માછીમારો અને આ બોટ ફસાઈ હતી. શીપ અને ધ્રુવ હેલિકોપ્ટરની મદદથી તમામને ટો કર્યા છે. ઓખાથી 15 કિલોમીટર દૂર દરિયામાં આ બોટ ફસાઈ હતી અને આ બોટમાંથી ખલાસીઓને બહાર કાઢવામાં આવ્યા છે. 15 કિલોમીટર દૂર ઓખાથી દરિયામાં આ બોટ જે ફસાઈ હતી અને કોસ્ટગાર્ડે મધદરિયે આ રેસ્ક્યૂ ઓપરેશન હાથ ધર્યું હતું. તેમાં પદમાવતી નામની જે બોટ ફસાઈ હતી અને 15 કિલોમીટર દૂર દરિયામાં આ જે બોટ ફસાઈ હતી અને તમામ જે લોકો છે તેમને ટો કરી લેવામાં આવ્યા છે. શીપ અને ધ્રુવ હેલિકોપ્ટરની મદદથી તમામ જે ખલાસીઓ હતા બોટ પર તેમને બચાવી લેવામાં આવ્યા છે. ત્યારે માછીમારોનું રેસ્ક્યૂ કરવામાં આવ્યું છે. તોફાને ચડેલા દરિયા વચ્ચે જે આ બોટ ફસાઈ હતી, ફિશિંગ બોટમાંથી 13 માછીમારોનું રેસ્ક્યૂ કરવામાં આવ્યું. પદમાવતી નામની જે આ ફિશિંગ બોટ છે તે મધદરિયે ફસાઈ હતી. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા મેહુલ પાસેથી. મેહુલ, જે રીતે આજે બોટમાંથી જે ખલાસીઓનું રેસ્ક્યૂ કરવામાં આવ્યું છે, માછીમારોનું રેસ્ક્યૂ કરવામાં આવ્યું છે, શું વધુ માહિતી?
બિલકુલ મિથુન, 13 ખલાસીઓ છે તેમને બચાવી લેવામાં આવ્યા છે. બોટને ટો કરીને બંદર ઉપર લાવી દેવામાં આવી છે. ઓખાથી 15 કિલોમીટર દૂર દરિયાની અંદર જ્યારે આ પદ્માવતી બોટ હતી, ફિશિંગ બોટ, તેમાંથી ડિસ્ટ્રેસ કોલ જે છે તે કોસ્ટગાર્ડને મળ્યો હતો. તમામ 13 લોકો જે છે તેમના જીવન બચાવવા માટે આ ડિસ્ટ્રેસ કોલ જ્યારે કોસ્ટગાર્ડને મળ્યો, કોસ્ટગાર્ડે જે તેની શિપ છે કોસ્ટગાર્ડની અભિષેક અને એલએચ ધ્રુવ હેલિકોપ્ટર તેને રેસ્ક્યુ માટે લગાવ્યા હતા. અને મધ્ય દરિયે જે તોફાની દરિયો છે, કારણ કે અત્યારે કરંટ વધારે જોવા મળી રહ્યો છે, ભારે વરસાદ અને પવનના કારણે પણ આ સ્થિતિ દરિયામાં મળે છે. ત્યારે આ ડિસ્ટ્રેસ કોલના આધારે ત્યાં પહોંચી તેને જે બોટ છે પદ્માવતી તેને ટો કરીને અત્યારે સુરક્ષા સહિત રીતે બંદર ઉપર લાવી દેવામાં આવી છે અને તમામ જે માછીમારો છે તેમને બચાવી દેવામાં આવે છે.
જી, આભાર મેહુલ માહિતી આપવા બદલ.